હેલો મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે લઈને આવી રહ્યો છું એક નવો બ્લોગ. અને આજે તમને હું મારા ઘરનો પરિચય કરાવી દઈશ મિત્રો. તો ચાલો, તો મારા ઘરનો તમને હું પરિચય કરાવી દઉં. તમે જોઈ શકો છો, આ એક તુલસીમાં છે અમારા ઘરે. તો બહુ મોટા તુલસીમાં છે. ફરતા ફરતા તમે જોઈ શકો છો, બહુ મોટા તુલસીમાં છે. અંદર મધની માખીઓ પણ છે મિત્રો, જોઈ શકો છો તમે. અમુક અમુક માખીઓ પણ ઉડે છે, જોઈ શકો છો. અને અહીંયા દીવાબત્તી કરવાનું પણ છે, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ એક ટાંકો પડ્યો છે આપણી પાસે, જોઈ શકો છો તમે. જો મિત્રો, જો મિત્રો તમે જોઈ શકો છો, આપણી પાસે એક હજાર લીટરનો ટાંકો પણ છે. આ એક ખાટલો અહીંયા પણ છે, ખાટલો અહીંયા પણ છે અને એક ખાટલો અહીંયા પણ છે. ત્રણ ખાટલા છે. આ અનાજ અનાજ ભરવાનું ટીપણું છે, ખુરશી છે, અને સ્ટાઇલના વધારાના કટકા પડ્યા છે, બોટલો પડી છે. સોડા પીવાની વધારે હોય અમારે એટલે બોટલો જાજી પડી છે અહીંયા, તમે જોઈ શકો છો મિત્રો. આ એક ગમાણ હતી, પેલા માલઢોર રાખતા ત્યારની ગમાણ છે આ. જો આ નોઝર છે, આ ઠેલી ટીંગાઈ, એમાં મારા બૂટ છે. અહીંયા ટીંગાય છે લસણ છે. બધા કહે છે કે પેલા બધા લોકો લસણને ટીંગાડતા આવી રીતે, તે લસણ આપણે ટીંગાડ્યું છે, જોઈ શકો છો. આના ઘરનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો. અને આ છે આપણું બાથરૂમ. અને અહીંયા પણ એક આપણે હજાર લીટરનો બાટલો ઓલો છે, ટાંકો છે. અહીંયા આપણે એક ખુરશી પડી છે, ગેસનો સિલિન્ડર છે, અહીંયા ટેબલ પંખો છે અને એક ટીપણું છે નાનું, અને સાબુ પણ છે અહીંયા, તો જોઈ શકો છો. અને આપણે આ રસોડું છે, રસોડા વિભાગ, તમે રસોડું પણ જોઈ શકો છો મિત્રો. મિત્રો, અમારું રસોડું છે નાનકડું એવું મસ્ત મજાનું, જો મિત્રો જોઈ શકો છો. અને એક ફ્રીજ છે અહીંયા. અહીંયા આપણે એક પાણીયારું છે અમારું નાનું એવું, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા સહજાનંદ સ્વામીનું મંદિરનું મંદિર છે, જોઈ શકો છો મિત્રો. આ અમારી ઓસરી છે, જોઈ શકો છો મિત્રો તમે. આ અમારા દાદર છે, જોઈ શકો છો.
તો મિત્રો, જોયું તો મારા આખા ઘરનો વ્યૂ, જે અલગ અલગ વિભાગમાં છે બધા વ્યૂ, તો તમે જોઈ શકો છો અને તમે જોયા પણ. અને અહીંયા હવે મારા વ્લોગને હું પૂરો કરું છું. મારા વ્લોગને તમે પૂરો કરતા પહેલાં મારી ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. અને આવા જ વીડિયો તમને હું અવારનવાર બતાવીશ અને એન્ટરટેનમેન્ટ કરાવીશ, મનોરંજન કરાવીશ તમને.